છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનું નામ જાહેર થતા પહેલી વખત જિલ્લા ભાજપ કાર્યાલયની મુલાકાત લઈ કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનું નામ જાહેર થતા જશુભાઈ રાઠવાએ પહેલી વખત છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલયની મુલાકાત લીધી હતી, જ્યાં છોટાઉદેપુર જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને જશુભાઈ રાઠવાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તેઓની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલભાઈ પટેલ, ભાજપના નેતા અને બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.